જેતપુરમાં રખડતા ઢોરનો ત્રાસ વધતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેતપુર શહેરમાં નગરપાલિકાના ન ધણિયાત તંત્રના પાપે રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેના કારણે ઢોરની ઢીકે ચડી લોકોને સામાન્યથી લઈ ગંભીર ઈજા પહોંચવાના કિસ્સા છાસવારે બની રહ્યા છે. આ ગંભીર બાબતની અગાઉ ગુજરાત હાઈકોર્ટ પણ નોંધ લઈ રેઢિયાળ ઢોરને પકડવા માટે આદેશ કર્યા હતા, પરંતુ હાઈકોર્ટના આદેશને પણ નગરપાલિકાનું તંત્ર ગણકારતું ન હોય તેમ મૌન સેવીને બેઠું છે. જેતપુર શહેરમાં તીનબત્તી ચોક, મુખ્ય બજાર, એમજી રોડ, શાક માર્કેટ, બોખલા દરવાજા, ધોરાજી રોડ, જૂનાગઢ તેમજ અમરનગર રોડ પર ખૂટિયા સહિત 20થી 25 ઢોરના ટોળા રસ્તા ઉપર અડીંગો જમાવી રાખતા હોય છે. ઘણા વખત રસ્તા પર આખલા યુદ્ધ થતાં નાગરિકો અડફેટે પણ ચડતા હોય છે. આવા ભૂતકાળમાં બનેલા બનાવોમાં 3થી 4 વ્યક્તિએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. તેમ છતાં નગરપાલિકાના તંત્રના અધિકારી કે પદ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. ઢોર પકડવા માટે હાઈકોર્ટે સખત પગલાં ભરવા આદેશ કર્યા છે, તેમ છતાં શહેરમાં ઉલટી ગંગા વહેતી હોય તેમ ઢોરનો ત્રાસ ઘટવાના બદલે દિન પ્રતિદિન વધતો જઈ રહ્યો છે. તેમાં પણ વાહનો અને લોકોની અવરજવરથી વ્યસ્ત રહેતી મુખ્ય બજાર અને અન્ય મુખ્ય માર્ગો પર રખડતા રેઢિયાળ ઢોર અડીંગો જમાવીને બેઠા રહેતા હોવાથી રાહદારી અને વાહન ચાલકોને આવા વિસ્તારોમાંથી પસાર થતી વખતે જીવ તાળવે ચોંટ્યા રહે છે. રાજકોટ જિલ્લા કલેક્ટરે પણ ઢોરને પકડી ડબ્બે પૂરવાની ઝુંબેશ ચલાવવા પરિપત્રો કર્યા છે, તેમ છતાં નગરપાલિકાના તંત્ર દ્વારા આજ દિન સુધી આવી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી ન હોય નગરપાલિકામાં રોષની લાગણી પ્રસરી છે. આ મામલે નગરપાલિકાએ ગંભીરતા દાખવી લોકોને ઢોરના ત્રાસમાંથી મુક્તિ આપવી જોઈએ તેવી લાગણી સાથે માંગણી ઉઠી છે.
હું ગોવિંદભાઈ પ્રાગજીભાઈ ડોબરિયા. અત્યારે હાલ જોઈ રહ્યા છીએ ધોરાજી રોડ ઉપર આ રખડતા ઢોર છે, રસ્તા અત્યારે બેઠા છે, જેને કારણે લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. અગાઉ પણ ઢોરને કારણે ઘણા લોકોના એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયા છે, ઘણા વિદ્યાર્થીઓને ઢોરે લગાડી દીધો છે, લંગડા અપંગ લોકોને પણ ઢોરે અડફેટે લીધા એના ઘણા અનેક દાખલાઓ છે. હાઈકોર્ટની આ ગાઈડન્સ મુજબ નગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ રખડતા ઢોર વિશે કોઈ કાર્યવાહી કરેલ નથી, જેને કારણે પ્રજા હાલ આવવા જવામાં રસ્તામાં ત્રાહિમામ પોકારી ગઈ હોય તો સત્વરે નગરપાલિકા આ રખડતા ઢોર વિશે કોઈ પણ કડક કાર્યવાહી કરી અને તેની વ્યવસ્થા કરે એવી લોક લોકો તરફથી અમારી અપીલ છે.
જેતપુર શહેરની અંદર રાજમાર્ગોની અંદર રખડતા ઢોરનો પ્રશ્ન ખૂબ વિકટ બન્યો છે. છેલ્લા 2 વર્ષથી અનેક ટીવી ચેનલોની અંદર અમે બાઇટો આપીએ છીએ અને નગરપાલિકાને જાગૃત કરીએ છીએ, રાજ્ય સરકારને જાગૃત કરવાના પ્રયત્નો કરીએ છીએ, પરંતુ કહેવાય છે કે અંધેરી નગરી ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા. આજે પણ તીનબત્તી ચોકની અંદર જાહેર રસ્તા ઉપર આ ઢોરનો પ્રશ્ન ખૂબ દયનીય છે. એક પણ રસ્તો એવો નથી કે જ્યાં ગાયો અને આખલાઓ ન હોય. આ માર્ગને ગૌરવપથ જાહેર કરવામાં આવ્યો, પરંતુ નગરપાલિકાની ઘોર બેદરકારીના હિસાબે આજે બકાલા માર્કેટ બની ગયું છે. ધોરાજી રોડ ઉપર પંચમિયા હોસ્પિટલ છે, આંખની હોસ્પિટલ છે, દર્દીઓ અવારનવાર જાય છે, પડે છે, ઢોર મારે છે, ગાયો ઢીક મારે છે, આખલાઓ પાટા મારે છે, પરંતુ નગરપાલિકાના પેટમાં પાણી હલતું નથી. હું નગરપાલિકાના જવાબદાર અધિકારીને અને રાજ્ય સરકારને તાકીદ કરું છું, ચેતવણી આપું છું કે તાત્કાલિક ધોરણે વિના વિલંબે આ પ્રશ્નનું યોગ્ય નિરાકરણ લાવે. નગર આ જેતપુરની અંદર એક વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો, એક પ્રૌઢ માણસે જીવ ગુમાવ્યો, એક વૃદ્ધાએ જીવ ગુમાવ્યો, હજી કેટલા લોકો જીવ ગુમાવશે તમારી બેદરકારીના હિસાબે? રાજ્ય સરકાર જાગૃત બને, નગરપાલિકા જાગૃત બને તેવી વિનંતી કરું છું.
આપણે અગાઉ લગભગ 200 જેટલા નંદીને પકડી અને આપણી જે સાઇટ છે તેના ઉપર મૂકેલા હતા. ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે. અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા પોળને મોકલવામાં આવશે. ચોક્કસ આપણે આખલા પકડવાની કામગીરી પ્રથમ બેઝમાં લીધેલી હતી અને આપણું જે અત્યારે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કામ કરી રહ્યું છે. અંદાજે 120 જેટલા આખલાઓ છે. આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે ફક્ત ગાયોને અને આખલાઓને પકડી અને રાખવા માટે જમીનની માંગણી કરેલી છે. આ જમીન મળ્યાથી આપણું જે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કાર્યરત થઈ જશે. ચોક્કસ રસ્તા ઉપર આ પ્રશ્ન છે જ અને આજથી જ અમારી ટીમ કાર્યરત થશે, જેથી આપ જે કહો છો એવું વાહન ચાલકોને કોઈ તકલીફ ન પડે.
જેતપુરમાં દિવસે ને દિવસે રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે, ત્યારે હું તમને સીધા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જે ધોરાજી રોડ મેઇન રોડ છે, અહીંયા અનેકો વાહનો આવી રહ્યા છે. ત્યારે કોઈ સ્પીડમાં વાહન આવતા હોય તો તે ગાયને ભટકાય તો તે અકસ્માત સર્જાય છે, તો તેના જવાબદાર કોર્ટ દ્વારા અનેકો ફટકારો કરવામાં આવે છે, પણ આ જેતપુરની નગરપાલિકા છે તે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. Tushar Bhaliya, Saurashtra fast news, Jetpur.